ગાંધીનગરના દહેગામમાં મેશ્વો નદીમાં નાહવા પડેલા 8 યુવકોના મોત થઈ ગયા છે. વાસણાના સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં નાહવા યુવકો પડ્યા હતા. એક યુવક પાણીમાં ડૂબતા તેને બચાવવા માટે એક બાદ એક 7 યુવકો કૂદ્યા હતા પાણીમાં. ફાયર અને તરવૈયાની ટીમે 8 લોકોના મૃતદેહ બહાર કાઢ્યા છે. હજુ પણ 2 લોકો લાપતા હોવાની શંકાએ શોધખોળ યથાવત છે. મૃતદેહ બહાર કાઢવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની મદદ પણ લેવામાં આવી. તમામ મૃતકોના આજે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. 5 મૃતદેહ દહેગામ અને 2 મૃતદેહને રખિયાલ ખસેડવામાં આવ્યા છે.
હા, તો એમાં ચાર જણા કુંવારા છે અને 4 જણા પૈણિક છે. એમાં જો ને ભાઈ દલપતજીના બે બે બાબા, એ બે બે એટલે એ ભાઈનું ઘરમાં તારું વખાઈ ગયું. પછી એક પ્રકાશભાઈને એકનો એક બાબો હતો, એ એક્સપાયર. પછી એક પરવીનભાઈ કરીને છે, એ બાબાનું નામ શું હોય? યુવરાજસિંહ, એ એકનો એક બાબો. અને એક એનું નામ વિજય, એ ભોણો વાઘાવતનો વતની છે, પણ જ રહેતો હતો, એ એકનો એક ભોણો હતો, એ એક્સપાયર થઈ ગયો. એ ભાઈના ઘેરથી આપણે 4 દાડા પહેલા શ્રીમંત કરીને ખાટલા ઉપર મોકલેલ છે. પછી એક બીજા જસપાલભાઈને એમને શ્રીમંત કરવાનું બાકી હતું, ત્યાં એ એક બેબી છે અને એક શ્રીમંત કરવાનું છે. અને સરકારમાં મારી એવી રજૂઆત છે કે આ 8 યુવાનોને કોઈ મદદ કરે એવું સરકારને કહેવા.
પેલા યુવરાજને બચાવવા, પછી જસપાલે હાથ આપ્યો આમ ડાયરેક્ટ, પછી એ લોકો એક પછી એક તણાવ જ માંડે.
ઘટના સમયે હાજર આ યુવાન, તેની સાથે વાત કરી. તું હાજર હતો ત્યાં, શું થયું હતું ત્યાં, જોયું હતું?
તે એકબીજાના ખેંચવા જતા હતા, કાઢવા જતા હતા. પહેલા એક ડૂબાયો, પછી બીજો ડૂબાયો, યુવરાજ ડૂબાયો હતો. પછી એના કાઢવા જસપાલ ને બધા ગયા, પછી વિજય ને બધા ગયા. તે ડૂબીને બહાર જ ના નીકળ્યા, ડૂબી ગયા તે.
ગણેશ વિસર્જન કરવા ગયા હતા કે ના ગયા?
પહેલા ગણેશનો વરઘોડો ગામમાં ફરતું હતું અને અમે પહેલા ગયા હતા એના પહેલા.
તો ખૂબ જ ચકચારી આ ઘટના સામે આવી છે. ગાંધીનગરના દહેગામમાં મેશ્વો નદીમાં નાહવા પડેલા 8 યુવકોના મોત થઈ ગયા છે. વાસણાના સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં નાહવા પડ્યા હતા આ તમામ યુવકો. એક યુવક પાણીમાં ડૂબતા તેને બચાવવા માટે એક બાદ એક 7 યુવકો કૂદ્યા હતા પાણીમાં. ફાયર અને તરવૈયાઓની ટીમે 8 લોકોના મૃતદેહને બહાર કાઢ્યા છે. હજુ પણ 2 લોકો લાપતા હોવાની શંકાએ શોધખોળ યથાવત છે.